Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
એટલે કે 15 જૂન 1885ના દિને આપણી હાંસાપોર પ્રાથમિક શાળા જે છે એની સ્થાપના કરવામાં આવેલી. એટલે કે આજે 15 જૂન 2024ના દિને આપણી શાળાનો જન્મદિવસ છે અને આપણી શાળાના જન્મદિવસની આપણે આજે ઉજવણી કરવા જઈ રહ્યા છીએ. એ તબક્કે આપ સૌ અહીં પધાર્યા, વાલીગણ, એસએમસીના સભ્યો, શિક્ષકગણ, એ બધાનું હાંસાપોર પ્રાથમિક શાળા વતી અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણી શાળાની 139 વર્ષ પૂરા થયા અને 140માં જન્મદિવસ આપણે ઉજવવા જઈ રહ્યા છે. તો આપ સૌ શાળાના આ જન્મદિવસની જે ઉજવણી છે એમાં જોડાયા એ માટે આપ સૌનો આભાર. જે રીતે આપણે આપણો જન્મદિવસ ઉજવીએ છીએ એ જ રીતે આપણી શાળાનો જન્મદિવસની ઉજવણી કરવાના છે.
અમારે આંગણ આજે છે મોટો લાવો રે. આવો આવો મોઘેરા મહેમાન આવો રે. સાથિયા પુરાવ્યા મેં તો તોરણિયા બંધાવ્યા. તમારા ચરણો અમારે. હેતના દિવેલ પૂરી દીવડા પ્રગટાવ્યા.
એવી અનોખી પ્રેમની જ્યોત જલાવો રે. હો આવો આવો મોંઘેરા મહેમાન આવો રે. ફળિયું થયું ફૂલવાડી રે આજે તમારા નામથી. હવે તમારી દિવ્ય સુગંધ વહાવો રે. હો આવો આવો મોંઘેરા મહેમાન આવો રે. ભૂલ ચૂક જો થાય તો છે હાથ જોડી વિનતી. અમે તો નાના, તમે તો મોટેરા કહેવાઓ રે. હો આવો આવો મોંઘેરા મહેમાન આવો રે. અમારે આંગણ આજે છે મોટો.